જો અહીંયા છે ને રોપ નાખેલો છે આ બાજુ. જો આ રે પેલું શું કહેવાય, હા નહીં શું અરે શું કહેવાય,
કોણ ભાષા?
અને પછી આમાં જ બીજ ભરેલી પ્લેટો રહી. જો જો આ પપૈયાની જાત છે અને આ અને આ ગલગોટામાં આ રીતના, જો આ ગલગોટો, આ વેરાયટી, આ રીતનું મરચું આવા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. આજે આપણે આવ્યા છીએ માઢી અને આજે છે ને ફળ ફૂલના રોપા, આપણે શાકભાજીના રોપા જોવાના છે, અલગ અલગ રોપા, અને તમને બતાવીએ નર્સરીમાં કેવી રીતના હોય અને કેવું હોય. અને આ જગ્યાએ માઢી વિજાપુર માઢી કેસીએ માઢી આપણે આવ્યા છીએ અને ચાલો તમને બતાવીએ અલગ અલગ નર્સરીઓમાં ફરી ફરી કયા કયા રોપા અત્યારે ઉપલબ્ધ છે. ચાલો આપણે જોઈએ. જો કંઈક આ રીતની નર્સરી હોય અને આ રીતના રોપાને એવું નખાય. જો કેવું લાગે તમને? જો અલગ જ દુનિયામાં આવી જાવ એવું. આમ પડે મરચોના રોપા, ગલગોટા, કેસરી કેસરી ફૂલવાળા ગલગોટા.
બીજા છે અંદર આવા અંદર છે બીજા.
હા, મરચો પણ ગલગોટા, મરચો અને કોબી અત્યારે એ જ રોપ જોવા મળે છે અહીંયા. અને આ બધું કોકોનેટ, કોકોપીટ જે નારિયેળના સૂત્રોમાંથી બનાવવામાં આવે ભૂકો, એ ભૂકો સારી અને ઓની અંદર બીજ ઉગાડવામાં આવે. જો આ રીતના ગુંદી નાખીશ, પાણી છોટીને પછી ભરી દેવાની પ્લેટમાં. જો ભાઈ સ્ટાર્ટિંગમાં આપણે આ ગલગોટાના રોપા. પછી જો
સુઈ બેસા જગ્યા.
આવું છે, કોબી કહેવાય, કોબી છે,
અરે મને ખબર નહીં કુબો છે કે ફૂલી વાસે
ફુલેવર, આ ફુલેવર છે, ફ્લાવર્સ અને પેલા ટમેટીને એવું બધું.
ફ્લાવર.
જો આ રીતના ઉછેર થાય રોપાનો ગલગોટો.
ગુજરાતનું પ્રખ્યાત નર્સરી છે.
અને એ કોબી હોય બધા નહીં. આ ટમેટી, ટમેટીના રોપા અત્યારે બધા નવા નવા રોપા નખાય છે. આ બાજુ આ બધું કોબી ને ફુલેવર ને એવું છે હાલ તો. અરે શું કહેવાય, કોકોનટ કે
કોણ ભાષા ગલગોટો? શું કહેવાનું? ગલગોટો
કોકોપીટ. જો તો આ કોકોપીટ ખરું ને, એમાંથી આ પ્લેટો ભરે અને એમાં બીજ નાખવામાં આવે.
ગલગોટો
એના લીધે કા નારિયેલનું આવે ને, રે નારિયેલના સોતરાનું, તો નારિયેલના સૂત્રોનું જે આ રીતના પ્લેટોમાં ભરી અને પછી આમાં જ બીજ નાખ મૂકવામાં આવે.
ને ભરેલી પ્લેટો રહી જો, અને પછી એમાં બીજ મૂકવામાં. જો આપણે બીજી નર્સરીમાં અહીંયા ગલગોટા જો આવડા આવડા છે અને આ ભાઈને લેવાના છે. છે બરોબર આવડો રૂપ છે. આ કોકોપીટ, કોકોપીટ આવી ઉગાડવામાં. બતાવજે એક ઊંચી કરીને બતાવજે. વેરાય જ જાય. આ બાજુ શું છે? ટોમેટી. આ ટમેટી, બધી ટોમેટી જ છે. પેલ બસ ગલગોટા એક બાદ નહીં, એટલા જ છે. જો આ ફુલેવરનું ટોમેટી મરચો એટલા જ રોપા છે અત્યારે તો.
હા, ટોમેટો.
ટોમેટી આ જો ને મરચોનો રોપ. અને આ ફુલેવર છે, કોબી.
મચ્છી પાલન.
આ કોબી શું કહેવાય? શું કહેવાય? મચ્છી પાલન.
મચ્છી પાલન. પોણી ચોખ્ખું રહીને માટે.
પોણી, હા, ઓક્સિજન ઓક્સિજન કમ્પ્લીટ રહો, ચોખ્ખું કઈ ના. જો આપણા બીજી નર્સરીમાં ચોથી કે પાંચમી અંદર જો રોપા નાખેલા જ છે, પણ અત્યારે બધા રોપા જન જણા અંદર જવા માટે આવું બનાવી. આપણે અંદર જઈએ. જો જો કે જો અત્યારે નવા રોપા નાખેલા છે એટલે એ મરચો, એટલે અત્યારે તો મરચો ને એવું વધારે હોય. જો ખરાબ થઈ ગયેલા નાખેલા નહીં. અને જો તમે માટી આવશો ને એટલે તમને લગભગ મોટા પાયે તમને નર્સરીઓ જોવા મળશે. જો આ બાજુ ઘણી નર્સરીઓ છે, આ બાજુ છે ખુદી આખા રોડ ઉપર તમને નર્સરીઓ જોવા મળશે. જો ગલગોટાના રોપા.
એ બધું ઓર્ડરનું છે ભાઈ, એક પછી એકલી એસી ને એટલા સુધી ભાઈ.
હમ જો
મારે વધારે નહીં
તમારે પચીસ લેવા હોય, સો લેવા.
ગલગોટા જોવા ખાલી ગલગોટાના રોપા, એટલે
લેવા, ટોકા લેવાના.
પેલ બાજુ રહ્યા ગલગોટા.
હા આપું.
આ ગલગોટાના જ રોપા છે, પણ નાના છે અત્યારે. જો આપણે આવી જા આ છે પાંચમી છઠ્ઠી નર્સરીમાં આવ્યા છીએ. અને જો આ રે પેલું શું કહેવાય, આ નારિયેળના સૂત્રોના આ રીતના લાઈનોનું ભાગવાનું, અને આ બધું એમાં ભરેલું છે. કે મતલબ પ્લેટો. જો આ પ્લેટો રહી, આ રીતની પ્લેટો આવું આ રીતની આમાં બીજ મૂકી અને આ ભરી દેવાનું. નહીં અશોક?
આમ આમ જઈએ આપણે બીજી નર્સરીમાં જોવા. એટલે અત્યારે રોપાને નાસ્તા તમને બતાવતા અલગ અલગ રોપા. રીંગણ, મરચાં, ફુલેવર સિવાય બીજું કોઈ નહીં. આગળ હેટકી પેલા હમ જો આ એક બીજી નર્સરી રહી. એટલે માટીમાં વધારેમાં વધારે નર્સરી તમને જોવા મળશે બીજી જગ્યા કરતા. એમ સ્પેશિયલ રોપા, શાકભાજીના રોપા, ફૂલોના રોપા માટે પ્રખ્યાત માટી. જો અહીંયા છે ને નવી, મતલબ કે રોપ નાખેલો છે આ બાજુ, બધી બાજુ. જો આ નવો રોપ અને આ ઉગ્યો હશે. જો તમને બતાવું, થોડો થોડો નીકળ્યો હશે. આ રીતના પ્લેટો શેઠ સુધી મોડી ગયેલી છે. આ રીતનું ફાર પેલું ફાર્મિંગ કરેલું. અને આપણે જઈએ સામે એમાં. એટલે કે બધા અત્યારે ઉગવાની પેલી મોત છે, કોઈ નવા વાયેલા છે એવું છે. જો આ રીતના છોયડા ટાઈપનું આ કરી છે, ગરમી ના પડે, એક બધું અલગ અલગ કરેલું નહીં ભાઈ. આ ગલગોટા શેઠે નહીં. જો આ રીતનું કરેલું છે. હમ તો ભાઈ કંઈક આ રીતની હોય છે નર્સરીઓ અલગ અલગ. જો આ રહ્યો મરચાંનો રોપ અને આ નર્સરીમાં કંઈક આ રીતના જ કરેલું છે. છેક સુધી આ રીતના પટ્ટા મારેલા. આ બાજુ એક નર્સરી છે. આ બાજુ ગાડીઓ ભરાઈ, આ બાજુ એક છે. એટલે આટલામાં બધી નર્સરીઓ જ છે. જો આ સાઈડ જો કેરેટમાં,
કેરેટ આવે છે.
જો
આ શું જવાનું મારે બધું?
એવા કેરેટમાં ભાગના એટલી ભર્યા છે કે જો ડિલિવરી માટે ભર્યા. જો મિત્રો, આપણે બધી નર્સરીઓમાં ફર્યા, પણ રોપા અત્યારે નાના નાના છે અને જો મળશે એ ફુલાવર, કુબી. તો જો આપણે એક બીજી નર્સરીમાં અહીંયા છે ને રોપ નાના નાના જ છે આ ટાઈપના. તો જો આ ફુલાવર જ છે, પણ પાકી ગયું છે. ફુલાવર છે ને, ફુલાવર છે. કોબી કહો યા તો ફુલાવર છે. પેલી બાજુ કોબી ફુલાવર જ છે. આ રહી એ ટોમેટી. આ બાજુ આ બાજુ એ ફુલાવર જ છે. એટલે અત્યારે તો ફુલાવર ને કોબી, મરચો અને એ જ મળે આપણે. જો આપણે બીજા એક નર્સરીમાં આવી ગયા અને અહીંયા જો અહીંયા બધું પટ્ટી પટ્ટા મારી અને કંઈક આ રીતના છે. જો આ ગલગોટા હોગવા મળે. આપણે મજૂરી કરીએ છીએ અલગ અલગ જગ્યાએ. આ ભાઈને તો જો આ જાત છે ગલગોટાની, કંઈક આ રીતના છે. એ રીતના પત્તો લગાવેલો હોય, આટલામાં ગલગોટા છે, પેલી બાજુ મરચો છે. તો બધા મરચો અને એવું જ છે. જો આ મરચોનો રોપ આવી ગયો અને આપણે સેવામાં હેઠે જો તો આ મરચોનો રોપ આવી ગયો, પેલી બાજુ એ મરચોનો જ રોપ છે. અને આ બાજુ જો આ રે મરચોનો રોપ, એટલે મરચો જ અત્યારે વધારે છે. આ બાજુ ગલગોટો, આ પપૈયાનો રોપ આવી ગયો. જો આ એક નવો રોપ જોવા મળ્યો આપણને, આ પપૈયાનો છે. હા, આ પપૈયાનો રોપ. જો આ વેરાયટી આ રીતનું મરચું આવાય રે, કાળું ભૂત, એટલે આ ઉપર કાળું ભૂત છે અને લીલું ના મરચું આવું થાય. જો છે ખુદી લગાવેલું. આ બાજુ જો આ રહી જાત અને આ રીતનું મરચું છે. જો અહીં પાણી પાવાના આ રીતના.
તમારો રૂપ લેવાનો.
હમ હા, એ બાજ આયા હતા. અને જો આ કાળી મરચી પાતળી પણ અંગાવા છે. આ એ જ છે. જો આ પપૈયાની જાત છે અને આ રીતનું પપૈયું આ રોપો છે, રોપા છે આ આ રીતના.
ભાવ છે પપૈયાનો રોપા?
અને આવું પપૈયું આવો જોઈ લો.
સાપર ડોકા લઈ જઈએ પપૈયાના.
અને આ ગલગોટામાં આ રીતના જો આ ગલગોટો છે એનું આવું ફૂલ આવો.
કાઢવી તો જોઈ લો, તો ના ગમતે તો હું પાછી મેલ દઉં.
ના ના મસ્ત.
છો આમાં કોઈ જે મંદી હોય ને તો એ કે હું મેલ દઉં.
અને મિત્રો લોકેશનની વાત કરીએ તો માઢી, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. અહીંયા તમે રૂબરૂ મુલાકાત કરી એડવાન્સમાં પણ બુકિંગ કરી શકો છો. અને આપણો મોબાઈલ નંબર તો કોઈનો આલ્યો નહીં, કારણ કે ઘણી બધી નર્સરીઓ છે, એટલે આપણે કોઈ મોબાઈલ નંબર નહીં આલ્યો. બાકી તમને લોકેશન જણાવી દીધું, માઢી, તાલુકો વિજાપુર અને જિલ્લો મહેસાણા.